નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો BN news Bharuch. All Indian Congress સંગઠનના ગુજરાત યુવા પ્રમુખ અને ભરૂચ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ આર્ટિસ્ટ, પ્રોફેશનલ મોડલ અને સિંગર તરીકે પહોંચ્યા હતા. મેનહુડ ઇવેન્ટ્સ ભરૂચ ઓડિશન 2024, ભરૂચ જિલ્લાના સહભાગીઓએ આ ઇવેન્ટમાં ભાગ લીધો હતો. તે કાર્યક્રમ મોહમ્મદ ઝીશાન પથ્થરવાલાને વિશેષ અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા. મેનહુડ ઇવેન્ટ્સના ઉઝેર શેખ સીઈઓએ તેમની ટીમ નાઓએ રૂમા પટેલ સાથે આ શોનું આયોજન કર્યું હતું. ન્યાયાધીશો તરીકે વિકુલ કોઠારી, વંશિકા રાજે હાજરી આપી હતી. આ શોનું આયોજન એસએસકે ફિટનેસ, ઝાડેશ્વર ખાતે કરવામાં આવ્યું હતું. જીમના માલિક કમલેશ પટેલ અને તેમની પત્નીને મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર ઇમરાન દિવાન, BN news, Bharuch.